મારું નામ મેમણ અબ્દુલ છે અને હું સ્થાનિક આગેવાન છું અહીંયાનું.
શું સમસ્યા છે સ્થાનિકોની?
સમસ્યામાં પ્રાપ્ત થતી માહિતી મુજબ ફૂલવાડી ભરીમાતા રોડ મદીના મસ્જિદની પાછળ પંડિત દીનદયાલ ગ્રાહક ભંડાર પરવાનો number nine zero three oblique ninety four, જે અહીં ગરીબ પરિવાર લોકો અહીંયા વસે છે અને કારીગર વર્ગનો બહુ મોટો અહીંયા એક સ્લમ એરિયો છે. અને અમારા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી અને દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે ગુજરાત રાજ્યના ગરીબ પરિવાર લોકોને, જે લોકો મજૂરી કરે છે તે લોકોની માટે અહીંયા વ્યાજબી ભાવે અનાજ વિતરણનો જે જે આયોજન કરવામાં આવ્યું છે. ઘણા વર્ષોથી લોકો અહીંયા અનાજ લેતા જ હતા, પણ પાછલા ત્રણ ચાર વર્ષથી એવી ફરિયાદો ઉઠે છે કે અહીંયા જે રાશન ધારકો છે, જેના પાસે કાર્ડ છે, તેને પૂરતો રાશન મળવામાં આવતો નથી. અને જે અમારી માતા બહેનો અહીંયા રાશન પ્રાપ્ત કરવાની માહિતી લેવા માટે આવે છે તે લોકોને ખોટા શબ્દ કહી ધકેલી મૂકવામાં આવે છે. અને જે લોકોના પાંચ માણસોના નામ છે તે લોકોના ત્રણ માણસોના નામનો અનાજનું વિતરણ કરવામાં આવે છે. અને સ્થાનિક લોકોની એવી ફરિયાદ છે કે પાછલા બારણેથી અનાજનો બ્લેકમાં સગે વગે કરવાનો ઘણા સમયથી અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. એ અમારા રાજ્યના કલેક્ટર સાહેબશ્રી અને અમારા surat શહેરના કલેક્ટર સાહેબશ્રીને, પુરવઠા વિભાગને અમે જાણ કરવા માંગીએ છીએ કે આ ગરીબોનો હક મારનાર લોકોના ઉપર સખ્તમાં સખ્ત કાર્યવાહી થાય, તાકે ગરીબ લોકો ક્યાં જશે? એક તરફ અમારા મુખ્યમંત્રી સાહેબશ્રી અમના અમારા માટે આવી મોટી મોટી યોજના અમને આપે છે અને આવા ચારસો વીસી લોકો અમારા ગરીબોનું રાશન જ્યારે સગે વગે કરતા હોય તેની ઉપર સખ્ત ને સખ્ત કાર્યવાહી થાય, પગલાં થાય એવી અમારી નમ્ર અરજી વિનંતી છે સાહેબ.
લોકોના બીજા પણ આક્ષેપો છે કે દુકાન ખુલતી નથી, શું કહેશો?
ઘણા સમયથી એવું થાય છે કે જ્યારે રાશન પ્રાપ્ત કરવાનો સમય આવે છે તો આ વ્યક્તિ રાશનની દુકાન ખોલતો નથી, ને જ્યારે લોકો ત્રાહિત થઈ જાય એના પછી રાશનની દુકાન એ બે નંબરના લોકો માટે ખોલવામાં આવે છે. રાત્રિના સમયે તમે અમને બતાવો કઈ રાશનની દુકાનો ખોલવામાં આવે? surat શહેરમાં ઘણા રાશન ધારકો છે, કોઈ દિવસ અમે નથી જોયું કે આઠ વાગે દુકાન ખોલવામાં આવે. માત્ર ને માત્ર અહીંયા રાત્રિના સમયે રાશનની દુકાન ખોલવાનો હિત જ આ છે કે બે નંબરિયાઓને રાશન અહીંયાથી પ્રાપ્ત થતું અમને દેખાય છે.
ત્યારે જ્યારે રાશન કાર્ડ લઈને તમે ચકાસણી કરી તો શું કહેવામાં આવ્યું રાશન કાર્ડ ધારક?
અમને એણે એવું કીધું છે કે અમારેથી હોઈ શકે છે કે અહીંયા તોલવામાં કંઈ મિસ્ટેક થઈ હોય, અમારા માણસો હોઈ શકે છે કે ભાનમાં ન હોય, એવી અમને એણે ડિબેટ કરી છે. પણ મેં એમને કહું છું કે માણસ તમારો હોય, તમે સામે બેઠા હોય અને તમારી સામે તોલતો હોય, કયા હિસાબે ઓછું આપી શકે છે?
અમારા દ્વારા આગળ પણ આ મુહિમ ચલાવવામાં આવી હતી, શું કહેશો મોહનભાઈ?
અમે આના પહેલા લોકડાઉનનો સમય, જ્યારે મહામારીનો સમય હતો, ત્યારે અમે પુરવઠા વિભાગને અમે જાણ કરતા અહીંયા અહીંયા ચેકિંગ કરવામાં આવેલ હતું. તે પછી બે મહિના સારી રીતે આની દુકાન ચાલી, એના પછી પાછો એની જગ્યાએ પાછો આવી ગયો છે. અને હાલમાં અમારા અહીંયા મોહલ્લાના વડીલો અને અમારી માતાઓ અહીંયા જમા થયા છે. આજે મહિનો દિવસ પૂરો થવા આવ્યો, લોકોના પગાર નથી થયા અને સરકારશ્રીએ અમને ગરીબ રેખાઓના નીચે આ રાહત દરે રાશનનું આયોજન કરવામાં આવ્યું છે, પણ અમને રાશન જ એ નથી આપતો, તો એના ઉપર સખ્ત સખ્ત કાર્યવાહી થાય, એનો લાયસન્સ રદ થાય. અમે પુરવઠા વિભાગને નમ્ર વિનંતી કરીએ છીએ.
ગુજરાત ન્યૂઝ માધ્યમ કંઈક કહેવા માંગશો સરકારને?
ગુજરાત ન્યૂઝ માધ્યમથી અમે સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આપણા ગુજરાતમાં ગરીબોનું એટલું ધ્યાન રાખવામાં આવે છે, તો આ ફૂલવાડી ભરીમાતા રોડ વિસ્તારમાં બી આ પંડિત દીનદયાલ પરવાનો number nine zero three oblique ninety ફોરનો પરવાનો રદ કરવામાં આવે, તેની જગ્યાએ કોઈ સારો ઓનેસ્ટ માણસ રાખવામાં આવે જે લોકોનો તકલીફો જોઈ શકે અને એનો નિકાલ કરી શકે.
कहना है कि सब कंट्रोल का माल ब्लैक होता है। हमारे जैसा कि राशन कार्ड पे मिलता नहीं है। जहाँ आठ किलो का मिलना हो वहाँ पाँच किलो मिलता है। हमारा पांच जन का नाम रहता है पर हमको पाँच किलो मिलता है आठ किलो के बदले, और हर महीने लड़ाई झगड़ा करके ही मिलता है।
કોણ છે આ ભાઈ અને શું કેવો ધંધો વેપાર કરે છે?
संजय भाई नाम है इनका।
कितने समय से तुम्हारा राशन कार्ड धारक हो और तुम
पंद्रह साल हो गए।
क्या कहना चाहोगे सरकार को?
बस सरकार को यही कहना मांगता कि हमारा को हमारा हक का अनाज मिले और ब्लैक नहीं होवे।
संजय भाई द्वारा कहने में ऐसा है कि उनकी रोज दुकान आठ बजे चालू रहती है।
ना तो वो आठ बजे चालू रहेगी ना, और रात को ब्लैक होता है अनाज। उनको चार बजे खोलनी चाहिए और छह बजे बंद करनी चाहिए। वो छह बजे खोलते और दस बजे बंद करते तो फिर कहाँ से मिलेगा?
મારું નામ અ, સંજયભાઈ રાજમલભાઈ ખીચી, કાર્યક્ષેત્ર અ, ટૂંકી વિસ્તારની ફૂલવાડીની કંટ્રોલ રૂમનો સંચાલક છું.
ये કઈ નંબરની સંચાર કંટ્રોલ છે, શું
અને સાઠ ઓગણચાલીસ
કયા વિસ્તારમાં આવેલી છે?
આ ફુ- ફૂલવાડી. આમાં જે લોકોને કાર્ડ પર રાશન સરકારે બંધ કરેલું છે અથવા મળતું નથી, એ લોકો થોડાક અહીંયા આવીને એમ કહે છે કે મારું કાર્ડ તમે બંધ કરાવ્યું. આ રીતનો ખોટો આક્ષેપના લીધે થોડીક બોલાબોલી થયેલી છે, બીજું કંઈ વિશેષ નથી.
આજે આઠ વાગ્યા છે, હજી તમે અહીંયા કંટ્રોલમાં છો.
ના, અમારે આમ ના ના, દુ- દુકાન ખુલે છે, રેગ્યુલર ખુલે છે, એમાં કોઈ ઓપ્શન કે ઇસ્યુ નથી.
જો એમ જોવા જાય તો ઘણા સમય તમારી દુકાન ખુલતી જ નથી, પણ આજે આઠ વાગે ખુલી છે, શું કારણ?
આજે આજે આઠ વાગ્યા એટલામાં આઠ વાગ્યા સુધી અમારે બધું સંકલન ને બધું પતાવવું પડે કે ભાઈ શું છે શું નહીં. કોઈ ગ્રાહક બાકી રહી ગયો તો ફોન કરીને બોલાવવાનો, અમારો કોઈ મા- માણસ બહાર ગયેલો હોય તો એને ફોન કરીને જાણ કરવાની કે ભાઈ કેમ બહાર ગયો છે, પૂછવા તાછવા, એ બધું. બીજું કોઈ વિશેષ નથી. આઠ વાગ્યા સુધી અમે ખોલીએ છીએ.
જે અહીંયા સ્થાનિકોનો આક્ષેપ છે કે અહીંયા બધા માલ જગ્યા વગે થાય છે, હાલમાં પણ એક રિક્ષામાં માલ નીકળી ગયેલો છે.
ના
કોનો માલ હતો અને કોને મોકલવામાં આવેલો છે?
ના, એવું નથી. એ તો રિક્ષા ચાલક જ રાશન કાર્ડ ધારક હતો, એ લઈને ગયો અને આ લોકોને એવું કે ભાઈ
તો કેટલું માલ એને આપવામાં આવેલું છે?
એને કઈ વીસ કિલો ઘઉં અને વીસ કિલો ચોખા આપવામાં આવેલા છે.
એવો કેવો રાશન કાર્ડ ધારક હતો કે એને વીસ કિલો આપવામાં આવ્યું છે?
હા છે, દુર્ગા શાહ દુર્ગાવતી કરીને રાશન કાર્ડ ધારક છે, એને આપેલું છે, એમાં કઈ વિષય નથી.
અને બીજા અહીંયા લોકોના આક્ષેપ છે કે અહીંયા એ લોકોને પૂરતું રાશન મળતું નથી, શું કારણ?
લોકોનો આક્ષેપ હોય પૂરતો નથી મળતો એ મારે જોવાનો વિષય છે. મેં તો બધાને કમ્પ્લીટ જ આપેલું છે, પણ તેમ છતાં જો એમને કોઈ એવું મનમાં દુઃખ હોય તો હું કાલે પાછું બીજી વાર જાણ કરીને બોલાવીને પૂછી લઈશ.
અગાઉ પણ અમારા અગાઉ પણ અમારા દ્વારા એક ન્યૂઝ ચલાવવામાં આવી હતી જેમાં લોકોના આક્ષેપો હતા.
ના, ન્યૂઝ આવે,
તમે કેમ આટલા વિવાદમાં રહો છો દર ફેરી?
હું વિવાદમાં નથી રહેતો, આપણે વિવાદનો કોઈ વિષય નથી અને આપણે સરકારને જે આદેશ હોય એનું પૂરતું પાલન કરીએ છીએ. અને પ્રેસને મીડિયાની અંદર અગાઉ પણ મેં કામ કરેલું છે, એટલે એ કોઈ નથી કે હું મીડિયાનો ગેરલાભ લેઉં. હા, મારા વિરોધ આક્ષેપો લોકો કરતા હશે, જેને નથી મળતું એ કરે, એમાં ના નહીં, બરાબર ને?
સરકારશ્રીએ કેટલા વાગ્યા સુધી દુકાન ચાલુ રાખવાનો આદેશ આપેલો છે આપણે અને ક્યાં સુધી તમે ચાલુ રાખો છો?
અમને પહેલાં દસ વાગ્યાનો ટાઈમ હતો, હવે અત્યારે હાલ આઠ વાગ્યા અમારે લોગઆઉટ થઈ જવું પડે. આઠ વાગ્યા પછી કોઈ પણ વસ્તુ નહીં, તો આઠ વાગ્યા સુધી અમારે બેસવું પડે.
જો અગાઉના સમયમાં આવું ન થાય તો?
ના, અમે અમારા ટાઈમનો,
અગાઉના દિવસોમાં પણ આઠ વાગ્યા સુધી દુકાન ચાલુ રહેશે તમારી?
હા, આઠ વાગ્યા સુધી રહેશે. જે આઠ વાગ્યાનું આઠ વાગ્યાનો જે સરકારી સમય છે એ આઠ વાગ્યા સુધી.
સવારે કેટલા વાગે ચાલુ કરો છો અને કેટલા વાગે બંધ કરો અને સાંજે કેટલા વાગે ચાલુ કરવાનું રહેશે?
સવારે જો તમે નવ વાગ્યાથી લઈને બાર વાગ્યા સુધી, પણ એમાં એવું ઘણીવાર હોય છે કે લોકો કામ ધંધે જતા હોય, આવી શકતા ના હોય, પોસિબલ ના હોય, ઘરના માણસો એની જગ્યા આવવામાં તકલીફ થતી હોય તો એ લોકો નહીં આવે તો એ સાંજે આવે છે. ઘણા લોકો પછી બપોરમાં ન આવી શકે તો એ પણ સાંજે આવે છે. તો આપણે આઠ વાગ્યા સુધી બેસવાનું એવું પરિપત્ર આપેલું છે.